મિશન સેફ સ્ટેશન કાર્યક્રમ અંતર્ગત રેલ્વે સ્ટેશન વિસ્તારમાં મુસાફરને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસમને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી વડોદરા રેલવે પોલીસ સ્ટેશનનો એક અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી કુલ રૂપિયા 10,000નો મુદ્દામાલ રિકવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા. ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી પરીક્ષિત રાઠોડ સાહેબ, રેલવેઝ ગુજરાત રાજ્ય, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ, વડોદરા નાઓ દ્વારા વડોદરા યુનિટમાં નોંધાયેલ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે તેમજ ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા તેમજ મિશન સેફ સ્ટેશન કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવેલ છે. આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ સાહેબ, police sub inspector Shri M N Parmar G, LCB Vadodara નાઓની સૂચના. એલસીબી વડોદરા નાઓના સુપરવિઝન હેઠળ બનતા ગુનાઓ અટકાવવા અને અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા અંગે કાર્યવાહી હાથ ધરેલ છે. અનુસંધાને એલસીબી ટીમના પોલીસ કર્મચારીઓ વડોદરા રેલ્વે સ્ટેશન વિસ્તારમાં શકદાર ઇસમોની વોચ કરતા હાજર હતા, જે દરમિયાન એલસીબી સ્ટાફના એએસઆઈ ફિરોઝ ખાન, નસીબ ખાન નાઓની સજાગતાથી શકદાર ઇસમ નામે મંતોષ સિંહ હરેન્દ્રસિંહ, જાતિ પરમાર, ઉંમર વર્ષ 37, ધંધો મજૂરી, રહે ગામ સોમા છપરા, થાણા બૈરિયા, જિલ્લો બલિયા, ઉત્તર પ્રદેશ વાળાને ઝડપી પાડી તેની પાસેથી એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000ની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ કલમ 303(2) મુજબનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.